28 જાન્યુઆરીની સાંજે ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં 69મો ફિલ્મફેર એવોર્ડ શો શરૂ થઈ ગયો. રેડ કાર્પેટ પર એક પછી એક સ્ટાર્સ આવ્યા. રેડ કાર્પેટ પર માત્ર બોલિવૂડ સ્ટાર જ નહીં, પરંતુ GUJARATI કલાકારો ઉપરાંત સ્પોર્ટ્સ પર્સન પણ જોવા મળ્યા. ગુજરાતના મંત્રીઓ પણ આ એવોર્ડ શોમાં જોવા મળ્યા હતા. આ એવોર્ડ શોમાં સોશિયલ મીડિયા સેન્સેશનલ ઓરી, કરણ જોહર, દીપ્તિ નવલ, કબીર બેદી, પરવીન દુસાંજ, શેફાલી શાહ, મનીષ પોલ, આનંદ પંડિત, પૂનમ ધિલ્લોન, ભૂમિકા ચાવલા, સંગીતકારમાં અનુ મલિક, લલિત પંડિત, સારા અલી ખાન, જાહ્નવી કપૂર, ઓરી કરીના કપૂર, કરિશ્મા કપૂર, વરુણ ધવન, ડેવિડ ધવન, મૃણાલ ઠાકુર સહિતના અનેક સેલેબ્સ જોવા મળ્યા હતા. GUJARATI કલાકારો હિતુ કનોડિયા, અરવિંદ વેગડા, પાર્થ ઓઝા, મિત્ર ગઢવી, આરોહી પટેલ, મલ્હાર ઠાકર, યશ સોની, આર્જવ ત્રિવેદી સહિતના ગૃહમંત્રી હર્ષ સંઘવી, પ્રવાસન મંત્રી મુળુ બેરા સ્પોર્ટ્સ પર્સન જોવા મળ્યા હતા. આ એવોર્ડમાં એનિમલ રણબીર કપૂર બેસ્ટ એક્ટર, તો આલિયાને સતત બીજા વર્ષે બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ મળ્યો હતો. આ સિવાય બેસ્ટ સ્ટોરી, બેસ્ટ ડાયલોગના એવોર્ડ પણ આપવામાં આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.